ચાલો ડાયરો, ફરી વાર છે ને સ્વાગત છે નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો સવારના કેટલા, 5:45 થવા આવી ગયા છે. ને બાકી દરરોજની એમ એટલે હે ને મોટર કરી દીધી ચાલુ આપણી માંડવીમાં. પાણી જાય છે. સુરજ દાદા તો વાર છે ડાયરો, બાકી નજારો કંઈક આવો છે. વાદળ આવ્યા છે જુઓ. અને ચાંદા મામા આવ્યા છે. અને ડાયરો બધાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો હેને ડાયરો આપણે મસ્ત મજાની મોટર ચાલુ કરી દીધી હતી સવારે 5:15 લાઇટ આવી જાય અને ઉલકાનું પી ગયો હે અને એમાં ચાલુ થઈ ગયું પાણી. હવે આ રીતે પી રહેવાય એવું જાજો નહીં, થોડુંક કેરો બાકી રહ્યું છે હવે અમે લગી. અને આપણી લાઇટ ચાલુ છે જો ટમકડી, ધૂળ ના આવે ને એના માટે. ને આજ તો હજી તો ઝટકા ને મારતી, લગભગ 7-8 વાગશે ને પછી ચાલુ થઈ જશે ઝટકા મારવાનું લાઇટ. હવે આજે કેમ થાય જોઈ જાય આગળ. બાકી ગઈકાલે તો આને લાઇટ જ હેરાન કરી નાખ્યા હતા. હવે બાકી બહુ આપણે આગળ કંઈ લાઇટ વિશે નથી કહેવું. પાણી પાણી પોગી ગયું, લગભગ આગળ ઠેઠ વહી ગયું પાણી, એમ પોગવામાં જ છે પાણી. દાદાના હોદમાં તે જો પાણી ચાલુ જ છે. ટમરા બોલે બાકી એવું હજુ હે ને ડાયરો પક્ષીઓ નહીં બોલતા. 6, 6:15 વાગશે ને 6 વાગશે ને પછી પક્ષીઓ બોલવાનું ચાલુ થાય. બાકી એક ટીટોડી બોલે આ બાજુ, એ ક્યારેક ક્યારેક બોલે છે. રાતે પાણી વાળતા હોય ને અંધારું હોય એટલે ને આપણે બોલ બૂટ પહેરી લીધા છે, એટલે જો પહેરેલા જ હોય આપણે છે ને પહેર્યા ને. અત્યારે મગફળી થઈ ગઈ મોટી જબરી, એટલે એને કોહો થઈ ગયો, એટલે એને એમાં જીવજંતુ રખડતા હોય એટલે વોલ બૂટ પહેરવા પડે, આપણે સેફટી રહે. કંઈક જીવજંતુ નીકળ્યું હોય તો બટકું ના ભરી લે પગમાં, એટલા માટે અને વોલ બૂટ પહેરી લીધા આપણે. ચાલો ડાયરો હે ને પાણી પોગી આવી ગયું છે, જઈ અને વાલ લઈ નાખું.
મિત્રો છે ને આપણે મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે, જુઓ. ઉગીને એટલે પોગી ગયા સૂરજ દાદા. મસ્ત નજારો હે મિત્રો, વાદળ હોવાના પ્રકાશ પડે એટલે. ને ડાયરો છે ને, હા, પેલી બાજુ છે ને પોપટ ને બેઠા તાર માથે. હમણાં એને પોગી જવાના ડોડા ખાવા. જો આ બતાવું તમને, બરાબર. એટલે 4 ને 3 7 પોપટ છે. પોપટ પોપટ છે. હમણાં છે ને ડોડા ખાવા પોગી જવાના મકાઈના. અને બાકી જો સવાર પડી ગઈ, નજારો કેવો મસ્ત છે ને કબૂતર ઉડીને જાય. અડધા કબૂતર ત્યાં બેઠા. તો મિત્રો 8:30 થઈ ગયા છે અને આપણે પાણી ચાલુ છે અને ડાયરો હારે હારે ને આપણે આંકડાનું દ્રાવણ થઈ ગયું છે, તૈયાર. હારો ચાલુ કરી દીધું હે. કાયમ ડુંગળી જેમથી જેમથી આમાં હતું એ તો ને ખાલી થઈ ગયું. આવડું આ અડધું ટીપડું ખાલી થઈ ગયું છે. હારો થઈ ગયું પાય જઈ હારો વળી પાછું 4-5 દી વળી પાછું ચાલુ કરવું પાણી. એટલે હે ને હારો ચાલુ કરી દીધું હે. ને બાકી બાપુ આવી ગયા હે પાણી વાળવા જે. ચાલો ડાયરો આપણે હવે છે ને તો હું ઘરે લઈ ગયો. બોલ બૂટ લઈને જવા દઈ ઘરે. મિત્રો બા છે ને શાક બનાવવાનું હજી બાકી છે શાક.
વઘારું છું. બટેકા.
બટાકા બાફેલા બટાકા ખાઈ દઈ.
બાફા ને ગાજર વઘારી.
ચાલો ડાયરો આપણે હવે કરી નાખીએ દાંતણ. ચાલો ડાયરો છે ને આપણે મસ્ત મજાનું છે ને શિરામણ કરી લીધું ને નાની મોટરનું પાણી છે ને અહીંયા ચાલુ છે. જાય છે આપણે ઝાડવામાં આપણે બદામના ધર્યો છે ને એમાં. ને બાકી ચાલો મિત્રો આપણે છે ને પથેરી હકેલ નાખીએ. થઈ ગઈ મસ્ત મજાની કોરી. બાકી હમણાં કે બહુ ઝાકળ આવે, હમણાં થોડાક 2 દિવસથી તો ઓછો થઈ ગયો, નકર તો બહુ ઝાકળ આવતો હતો. હાલો ડાયરો હવે હે ને જવા દઈએ આપણે પાછા પાણી વાળવા, બાપુ કરી લે શિરામણ. ચાલો ડાયરો આપણે છે ને પાછી ડોલ લઈ લીધી છે અને જાવીએ હવે સોળજીનું. આવું બા તમારે સોળજીનું
મારે આવું છે, હમણાં આવી છે.
તડકો થાય છે એટલે.
સોળીમાં તો ને મિત્રો કેડ મંડી જાય દુખવા વાંકા વાંકા. કેમ કે ને મિત્રો સોળ વીણમાં ઊંધા માથે જ રહેવાનું હોય એટલે ને બહુ કેડ મંડે દુખવા. કલ્પેશ જો મુહૂર્ત કરી દીધું. આપશન આપણે આ બીજી વાર વારો છે હા કલ્પેશ, બીજો વારો છે ને ક્યાં
હા, શેનો?
સોળીનો
હા, લીલી વીણવાનો બીજો.
આપણે.
પૂરી થઈ ગઈ તો બીજી વાર વીણી.
હવે પૂરું થઈ ગયું સોળીનું તો મિત્રો. લીલી વીણી નહીં ને એમાં સોળ ખરાબ થઈ ગયા.
લીલી વીણે રાખી ને તો ન બગડે, ચાલુ રે.
કોક કોક છે ઝીંગું વીણ લઈ મિત્રો, ખરાબ થઈ જાય પછી. આમાં તો ક્યાંય છે નહીં બહુ ખાસ. અમુક છોડવા સારા છે ને એમાં શીંગું આવશે. અહીંયા ક્યાંક ક્યાંક છે શીંગું મિત્રો. આ તો હળી ગઈ, ઈવળ આવી ગઈ. ઉકલ લઈ લેવાની કલ્પેશ.
બધી લઈ લીધી, ફરી વાર વીણવાની.
હાલો મિત્રો ઉકલ વીણતા જઈ હારે. ઉકાઈ ગઈ શીંગું. આ લીલી. ડાયરો ફાઇનલી આપણે હે ને બધી સોળી વીણે અને આવી ગયા. અને કેટલી સોળી થઈ તમને ખબર છે? આપણે હે ને મોટી હે ગાંડી થઈ ગઈ આ 50 કિલોની થાય ને, 50 કિલોની ગાંડી થાય ને મિત્રો, એવડી મોટી મસ્ત મજાની જોરદાર ગાંડી થઈ છે. જોઈ છે ને તમારે? હાલો તમને બતાવું. છે ને મિત્રો, કઈ ઘટે નહીં એવડી મોટી ગાંડી.
મોટી જબરી ગાય. હા, થાય છે કિલો જેવી લગભગ, કિલો નહીં થાય.
કિલો નહીં એમ તો થઈ રહે 300 ઉપર તો આ થઈ ગઈ.
ના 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 ના,
જો ને મિત્રો સોળી આપણે બહુ તાજી થાય એવું હતું નહીં, આ તો વીણી લીધી અને કદાચ શાક કરે થઈ જાય અને ઉકલે વીણાઈ જાય, એમ કે બે કામ થઈ ગયા આપણે.
આપણે બે વીણ લીલી ફૂકલ હે.
ને મારા બાકી રાજવીરભાઈ જો પેંડો ખાય છે, બહુ ભાવે પેંડો. કા રાજવીર, મને આપને, મને આપને પેંડો બહુ ભાવે ને?
બહુ ભાવે છે.
મને એક પેંડો આપ, મને બહુ ભાવે. રાજવીર આપ્યો ઢીંગુ અમારે. ચાલો ડાયરો હે ને સોળી હે ને કરી નાખીએ આપણે સાફ. જાજી થાય તો પોટકી મોકલી દઉં, બાકી શાક કરે એટલે લગભગ તો માન થાય. એમાં છે ને લીલી લીલી વીણી લઈ. નથી ભાવતું? ભાવે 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 ભાવે.
હાલ ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી જો ને. ગરમી છે કાળા ગજબની, બહુ ગરમી થાય છે, જરીય પવન ને ઉકળાટ થાય છે આજ તો. ડાયરો 1 વાગી ગયો છે અને પાણી આપણે છે ને આ માંડવીમાં ચાલુ કરી દીધું લગભગ. તો હવે લાઇટ જવાની ફૂલ તૈયારી છે, આજે નહીં બી રે લાગે છે એવું. ને બાકી પૂરું બેન આયા હતા. પૂરા
તે સાસ લેવા આવી છે. આમ તને બોલાવે.
શું લેવા આવ્યો તું?
અહીંયા તો જોકા આવે ને તૈયારી થાય છે.
હે શું શિવા
બંબો હતા લઈ ગઈ બંબા નાયું તો એ નજર બંબે છે જો.
શું લેવા આવ્યો? નાવા આવ્યો તું? હા શિવ, હા શિવ,
આમ બોલાવે.
શું લેવા આવ્યો તું?
બંબો ના હતા. આ તો ચાર ચાર બંબા થાય શું જો.
હાલો ડાયરો અહીં ફૂટી ગયું છે ને હાંધવું જોઈએ પાછું.
કાકા વાળા પાણી. આ ખોખા આયા બાર.
ડાયરો બાજરાના બધા થઈ ગયા તૈયાર
આ તો શીખતા હોય એવા બિના લાંબ તો.
છે. લામ તો
હા, ઓલા એમ નહીં થતું, ઓલા બે બેન ને શીખવાડે છે. ઘોડે થયું મારા.
લામડા તોતડા. બાકી જો આજે હે ને દા મજૂર આવ્યા છે કેટલા બધા જો એમ કે છે પાડોશી ઓલા હે ને ડુંગળી વાવે છે, મજૂર આવ્યા છે કેટલા બધા બેઠા છે બપોરા કરવા. ને આપણે તુલસી છે અહીં બેઠી. બાકી નજારો કંઈક આવો છે જુઓ ડાયરો. વરસાદ આવી જાય તો કામ થઈ જાય મિત્રો આપણે હે ને. લાઇટ તો વહી ગઈ, માંડવી આજે પી ના રહી ક્યાં 3 દિવસથી પાણી વાળીએ તો આજે હજુ માંડવી ના પી રહી મિત્રો. વરસાદ થોડોક આવી જાય ને, રાજો નથી જોતો આપણે, પાણી જોગ આવી જાય ને એટલે ઘણો ઘણો. ચલો ડાયરો આપણે હે ને ગઈકાલના ગુવારનું બિલ આવી ગયું છે જોવાનું. પૈસા છે, પૈસાનો થપ્પો આવ્યો હે કલ્પેશ,
હોય તો ન આવે થપ્પો.
પૈસાનો થપ્પો આવ્યો.
ઈ થપ્પો ન કહેવાય, હજુ કંઈક આવવા પડે એમ કઈ વધારે.
જો મિત્રો મસ્ત મજાનું ઠવડા જાડા ગુવારના 30 રૂપિયા આવ્યો. બોલો મિત્રો, બોલો કેવું આપણે શરૂઆત થઈ રહી, કેવો ઝીણકો કૂણો કૂણો લઈ જતો તો માન 10-12 રૂપિયા આવતા હતા બોલો.
અસલ હતો.
ને અત્યારે ઢોરાને નાખી દેવાના ગુવારના પણ 30 રૂપિયા આવે. બોલો મિત્રો, છે ને મિત્રો ખેડૂતની કઠણાઈ હોય, માલ હોય ને તો ભાવ ના આવે.
આપણે ખેડૂતને એવું જ થાય, વસ્તુ હોય તો એ ભાવ ન આવે, ન હોય તો એ ભાવ આવે, એટલે હરવાળા હરખું જ થઈ જાય.
કેવા ભાવ? 31, 31.5 કિલો વજન છે, 30 રૂપિયા ભાવ ને 925 રૂપિયા આવ્યા છે ગઈકાલના ગઢા ગુવારનો ભાવ.
હવે ફરી વીણવાની લાલચ નથી, નકર એમ થાય કે 2-3 દી પછી
ઓલું એમાં હજુ કોક કોક કાળી સિંગું જાલી છોટી ને તોય તે એના 10-15 રૂપિયા આવે હો મિત્રો.
એટલે આ તો લઈ લીધું થાય.
તો આવું બધું. હાલો ડાયરો, બધા થઈ ગયા કમ્પ્લીટ અને હવે કરી લઈ બપોરા. ચાલો ડાયરો છે ને સાંજ પડી ગઈ છે, સાંજ ને કેટલા 5 વાગી ગયા, 5 5:15. ક્યાં જાસ છે ગો? હા ડીંગા ને આપણે મિત્રો હાલો બગીચો તમને બતાવી દઉં. મસ્ત મજાનો બગીચો આપણો. બા પાડતા નહીં. ચાલો ડાયરો, આપણે હે ને હવે જવાનું છે ખડ નહીં પણ ખડ લેવા ને લીંદવા આપણે. એટલે આપણે ગઈકાલે ગુવાર નતો વીણ્યો મિત્રો, ગુવારમાં ખડ છે, હાથી હાંકવાનું છે ડાયરો, પણ હાથી હાલે એવું નથી એટલે એમાં ખડ લઈ લેવી, હાથી હાંકશું બે દી પછી. કેમ કે આને ડાયરો એમાં હેઠે શેઠે પાણી વહી આવ્યું છે બહાર. આપણે માઇન્ડ પાણી ચાલુ કર્યું હતું ને શેઠે બહાર નીકળી ગયું, લીલું થઈ ગયું. હાથી
માંડવી જો ઓલી પી ગઈ કેવી થઈ એના સુકાય છે.
રાંગો મારી ગઈ માંડવી. હા મિત્રો,
આમાં સામે લઈ પાણી વહી ગયું લાગે.
હા આજે આ તમને આમ કલર દેખાતો હોય ને અહીંથી સામેથી આમે લગી આવ્યું ને અહીં ધોઈએ ફૂટી ગયા, પાણી વહી ગયું, ત્યાં મસ્ત કલર છે.
આ
આ લાંઘો મારી ગઈ જો અહીં
ધોળી દેખાતી.
પાંદડા હા ઓલા થઈ ગયા ને ઉલકા પાછી પીધેલું આવ્યું એટલે એ પાછી સારી છે.
આ બાજુ પી ગયો હોય તો આમ લીલો ને પીળો હોય ને પીલકાવા માંડે.
પાણી આ તો કમ્પ્લીટ પી ગયો આપણે બે ભાગ. આ તે કાલ માન માન પી રહે.
હા, કાલ માંડવી છે.
આટલા ચાર સાર રહ્યા ને, ચાર સાર માન પીધા, એટલે એનક્યાનું બધું બાકી જ છે.
એક કલાક ગઈ ને, મેં કીધું એક કલાક ગઈ ને
એક કલાક બાકી વહી ગઈ એમાં.
આપણે શેઠ ક્યાં લાંબો છે, કઈ
જમીન પોચી રહે ને એટલે પાણી બધું ઉતરી જાય જમીનમાં. તો ડાયરો છે ને આમાં આપણે નીંદવાનું છે આજે.
થોડું ઘડીક નીંદવી રકાઈ જાય ગુવાર ની
થોડો કુવાર ઉંબાળ લઈશું ને લીંદી નાખીએ.
લીલો લીલો ખાઈ જાય આ શીંગું ને એવું સોયતું ને.
100 વાગી ગયા છે ને સુરત દાદા જ આટલા છે ને જો ધુમાડો કર્યો, કેટલો ધુમાડો થાય.